નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હત્યા, લૂંટ, મારપીટ જેવી ગુનાખોર પ્રવૃત્તિઓ વધી રહી છે. ક્યાંક મહિલાઓ સુરક્ષાને લઈ લોકો રસ્તા પર ઉતરી આવે છે, તેવામાં હવે નેતા પણ સલામત ન હોય તેવી ઘટના સામે આવી છે. વાત છે બિહારની. બિહારના પટનામાં બીજેપી નેતાની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. આરોપીઓએ લૂંટફાટ દરમિયાન નેતાની ગોળી મારીને હત્યા કરી દીધી. ઘટનાની માહિતી મળતા જ પોલીસ પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટના પટના શહેરના મંગલેક પાસે મનોજ કમલિયા ગેટ પર બની હતી. વહેલી સવારના ગોળીબારથી રાજધાની હચમચી ઉઠી હતી. મૃતકની ઓળખ બીજેપી નેતા શ્યામ સુંદર ઉર્ફ મુન્ના શર્મા તરીકે થઈ છે. આ ઘટના સવારે ચાર વાગ્યાની આસપાસ બની હોવાનું કહેવાય છે. શ્યામ સુંદર મનોજ કમલિયા ગેટ પાસે પહોંચ્યો હતો ત્યારે ગુનેગારોએ તેને ગોળી મારી દીધી હતી. શ્યામ સુંદર ભાજપ તરફથી પટના સીટ ચોકના ભૂતપૂર્વ મ્યુનિસિપલ બોર્ડ પ્રમુખ હતા. આ મામલે ઘટના સ્થળે પહોંચેલા પોલીસ અધિકારીએ જણાવ્યું કે સવારે છ વાગે માહિતી મળી કે મુન્ના શર્મા નામના વ્યક્તિની ગુનેગારોએ હત્યા કરી નાખી છે. તેઓના પરિવારના સભ્યો તેને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ત્યાં મોત નીપજ્યું હતું. ઘટના સ્થળની આસપાસના સીસીટીવીની તપાસ કરવામાં આવી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.